કે આટલા ખારા પાણી અને આટલી ખારી જમીનમાં જીરું આવું ઉગાડવું એટલે કાંઈ જેવી તેવી વાત છે નહીં. તમે સાંભળ્યું છે કે એકને એક ખેતર અંદર કહે ને કે જીરું ન થાય, પણ ભાઈ ખારું પાણી હોવા છતાં પણ સતત ત્રણ વર્ષથી જીરું સફળ રીતે. આ પાણી તમે પીવી શકો કે ન પીવી શકો?
ના, આનો દસ વર્ષથી અમે કોઈ દી ચાય બનાવ્યો નથી અને અમે કોઈ દી પીતા પણ નથી. આ
હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આપણે ડેઈલી જીરાના વિડીયો અપલોડ કરી, બરાબર? પણ એ જીરું કેવું કે જેમાં મીઠું પાણી પાવેલું અને એ જીરું એક નંબર જ હોય. પણ હું આજ તમને એવું જીરું બતાવવાનો હોઉં કે જેમાં અતિ ખારું પાણી, કેવું અતિ ખારું પાણી અને હાવ હલકી જમીન અંદર જીરું બનાવ્યું છે. અને જીરું કેવું ખબર, એક નંબર જીરું. અને એ જીરા અંદર પહેલાં પાણીથી અત્યારે છેલ્લું પાણી પણ પી દીધું છે. અને લગભગ આ એટલામાં આજુબાજુના એરિયામાં છે ને બધાય જીરું વાવતા સાંડી ગયા છે. પણ એક એવો સફળ ખેડૂત છે કે જે લાગે એક એક ધારો ત્રણ વર્ષથી એને જીરાનું ઉત્પાદન એક જ પડા અંદરથી લે છે અને જીરાનું ઉત્પાદન સારું એવું લે અને સફળ જીરું બનાવે. પહેલાં જ હું તમને એને જીરું બતાવી દઉં. તો જુઓ, આ રહ્યું ને આ જીરું છે, જોઈ લ્યો, આ પ્રમાણેનું જીરું છે. એટલે જીરા અંદર છેલ્લું પાણી પણ પી દીધું છે અને જીરાને હવે પાણી પાવાનું બંધ કરી દીધું છે. અને પાણી કેવું હાવ એટલે હાવ ખારું પાણી અને હલકી જમીન. જુઓ તમે, પહેલાં તમને હું જમીન બતાવી દઉં તો આ જમીન જો ખારવાળી જમીન છે. આ રહીને આ જમીન હાવ ખારવાળી, જોઈ લ્યો તમે, આમાં ખાર ઉભરી ગયો છે. અને ખારી જમીન અંદર અને ખારા પાણીથી સફળ જીરું બનાવનાર ખેડૂતની આજે આપણે છે ને મુલાકાત કરવાના છે. આની છે ને કેટલી ગુપ્ત માહિતી છે, ગુપ્ત ટેકનિક છે જે ખારા પાણીથી અને ખારી જમીનમાં સફળ જીરું બનાવવું, બરાબર? તો એ બધી આજે આપણે આ વ્લોગ અંદર ચર્ચા કરવાના છે. તમે વ્લોગ છેલ્લે સુધી જોતા રહીજો, મજા આવશે. તો હવે આપણે છે ને હું તમને એ ખેડૂતને બતાવું, એટલે ખેડૂતને મળાવું અને એ મારા પોતે કાકા છે, બરાબર? અને કેવી રીતે જીરું વાવ્યું છે, હું હું એની અંદર પ્રિય પ્રયોગ કર્યો છે કે હું પ્રક્રિયા કરીએ. હું ખુદ આ જમીનમાં છે ને જીરું વાવતો સાંડી ગયો, મારે અહીંયા વાડી રહી એમાં ફૂલ ખારું જ પાણી છે. પણ અહીંયા મારા કાકાએ ઓછે કરી બતાવ્યું છે કે કેવી રીતે સફળ જીરું ખારા પાણીમાં અને હલકી જમીનમાં ઉગાડી શકાય અને બનાવી શકાય. તો પહેલાં આપણે હું તમને એમને મળાવું. તો આ મારા કાકા છે, બરાબર? તો આપણને જણાવશે કે કેવી રીતે ખારા પાણીથી અને ખારી જમીનમાં જીરું સફળ રીતે બનાવી શકાય, બરાબર? તો પહેલી જ રીતે આપણે પૂછી લઈ કે વાવેતર કરી નાખીએ આપણે બધા, એટલે વાવેતર પછીની પાણી પાવાની પ્રક્રિયા આવતી હોય છે. એટલે પહેલાં તમે આની અંદર કઈ કઈ વસ્તુ નાખીને વાવેતર કરેલું?
આમાં નાખ્યું ડીએપી ને બસ ડીએપી ને બીજું કઈ ના વાવેતર નથી કર્યું.
હા, એટલે મોટા ભાગે આપણે એટલામાં અમારે ડીએપી અને જીરાનું બે ભેગું વાવેતર કરતા હોય એવી રીતે આમાં એ સામાન્ય રીતે જ પેલી હોય વાવેતર કરેલું હોય જીરાનું.
હા,
અને હવે તમે બીજું પેલું પાણી પાયું એટલે એમાં કોઈ બુદ્ધિ તમારી દોડાવેલી કે પ્રયોગ કરેલો કે જેના લીધે, નકર મોટા ભાગે ખારા પાણી પેલું પાણી પાઈએ એટલે જીરું ઉગવામાં થોડું કેવરાવતું હોય. તો પેલું પાણી પાયું ત્યારે તમે શું ટેકનિક વાપરી હતી આમાં ખારા પાણીમાં?
ના, આમાં કાંઈ નાખેલું, બાસાલી એક મૂકેલી છે, બાસાલી સિવાય આમાં કાંઈ કરતા કાંઈ નાખેલું છે નહીં.
બરાબર. અને તમે પેલું પાણી પાયું બરાબર, ત્યારે ડાયરેક્ટ મોટરથી પાણી આવીને જ પાઈ દીધું હતું કે કાંઈ સંગ્રહ બંગ્રહ પાણીનો કર્યો હતો?
ના, ઈ જ્યારે વાવેતર કરવાની વાર હતી એટલે બે દી અગાઉ મેં ટાંકો ભરીને મૂકી દીધો.
બરાબર, પાણીનો સંગ્રહ કર્યો.
હા હા, બે દી લગી. ને એમાં કારણ શું કે પાણી જીમ ઠરી જાય ને એટલે એનો જે સાર હોય ને એ સાર નીચે બેસી જાય.
હા હમ બરાબર, ટાંકામાં નીચે બેસી જાય.
હા, બેસી જાય એટલે એના કારણે શું કે આપણું જીરું ઉગવામાં બહુ સારું રહે.
બરાબર, એટલે એટલે એ સાર આપણને જીરાને નડે નહીં, તમારું એમ કહેવાનું થાય.
અને હા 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 હા
બરાબર. એટલે કાકાનું એમ કહેવાનું થાય કે જ્યારે તેમને જીરાને પેલું પાણી પાયું ને ત્યારે તેને જ્યારે જીરાને વાવેતર કરવાની બે દિવસની વાર એટલે કે પાણી પાવાની હતી, ત્યારે એમને બે કે ત્રણ દિવસ અગાઉ જે પાણીનો હોજ આવે ટાંકો એને ફૂલ ભરી અને એવી રીતે ઠરવા દીધું હતું પાણી, એટલે જે ખાર હોય પાણી અંદર એ તરીએ બેસી જાય અને પછી એમને જીરાને પિયત કરી હતી, એટલે જીરાને મોટા ભાગે ખારું પાણી નડે નહીં. બરાબર ને? એમ જ ને?
હા.
બરાબર. અને તમે પેલું પાણી પાયું પછી બીજું પાણી એવી રીતે જ પાયું હતું?
બીજું પાણી પછી ના, એ બીજું પાણી પાયા એ છ સાત દીએ બીજું પાણી પાયું, પછી બે ત્રણ દી જવા દઈ અને મેં ત્રીજું પાણી આપી દીધેલું.
એટલે આ બધું પાણી એવી રીતે ઠરવા દઈને જ પાયા હતા?
હા, ઠરવા દઈને જ. હા
બરાબર. અને આ જીરું કેટલા ત્રીજા પાણી ઉગ્યું હતું બીજા પાણીએ?
હા, ના, ત્રણ પાણી ઉગી ગયેલું હતું, કમ્પ્લીટ ઉગી ગયું હતું.
હમ બરાબર. હાલો, એટલે ત્રણ પાણીએ જીરું ઉગી ગયું હતું આ.
હા, કમ્પ્લીટ આખા ઉગી ગયું.
બરાબર, રેડી. અને આ પાણી તમે પીવી શકો કે ન પીવી શકો?
ના, આનો દસ વર્ષથી અમે કોઈ દી ચાય બનાવ્યો નથી અને અમે કોઈ દી પીતા પણ નથી. આ પાણી પાણી તો સ્પેશિયલ અમે ફિલ્ટરનું જ મગાવવું પડે.
બરાબર. એટલે તમે સાંભળ્યું કે કેટલું ખારું પાણી છે અને તમે પેલા જીરું જોઈ લ્યો એટલે તમને ખબર પડી જાય કે આટલા ખારા પાણી અને આટલી ખારી જમીનમાં જીરું આવું ઉગાડવું એટલે કાંઈ જેવી તેવી વાત છે નહીં. અને આપણે જુઓ કે આમાં અંદર તમને એક પ્રકારનો કે એક દાણો રોગનો ન બતાય. બાકી આપણે મીઠું પાણી પાતા હોય, લોટકી જમીન હોય, એની અંદર મોટા ભાગે જો કે હુકારો કે કાર્યું કે સાર્યું ઘણા બધા રોગ આવી જતા હોય, પણ આ ખારી જમીન, ખારું પાણી અને આટલું સરસ જીરું એટલે ભાઈ કંઈક અલગ જ વાત કહેવાય. બાકી આજુબાજુમાં મારી જો વાડી અહીંયા પણ જે તમને ડેલી વ્લોગ જોતા એટલે ખબર પડે અહીંયા પણ. બરાબર. મેં પણ બે વર્ષથી જીરું વાવવાનું બંધ કરી દીધું, કારણ કે મારાથી નથી ઉગતું આ જગ્યામાં વાડી. બાકી આપણે ખેતર જ્યાં અહીંયા મીઠું પાણી પીએ એટલે અહીંયા જીરું થઈ જાય. બાકી આ જીરું જોઈ લો ખારા પાણીએથી જ એટલામાં એટલામાં તમારે.
કોઈ વાવતું જ નથી. આ બાજુ જેટલી વાડિયું છે ને અહીંયા એક જ વાવેતર છે, બાકી બીજા કોઈ વાવેતર જ ન કરતા, બધા બંધ થઈ ગયા.
બરાબર. આ વાત તમારી
વીઘા એક એક બબે વીઘાના બે વરામર વાવતા હતા, અત્યારે એ ના હોય, બધું કમ્પ્લીટ.
આ વાત તમારી સાચી છે એ કે આટલામાં લગભગ જગ્યાએ જે જીરુંનું વાવેતર થતું હતું એ બંધ થઈ ગયું છે, પણ વિઠ્ઠલ કાકાએ કે આપણે સફળ રીતે જીરું ઉગાડી દીધું. અને આપણે હવે પાણીની વાત કરી, બરાબર, તો તમે આમાં ટોટલ કેટલા પાણી પાયા છે?
પાણી લગભગ અંદાજે છોક પાણી પાવેલા હે, જાણે કે ઉગા મોર ત્રણ પાણી અને ઉગ્યા પછી ત્રણ પાણી પાવેલા છે.
બરાબર. જીરું ઉગી ગયું ત્યાં લગન તમે ત્રણ પાણી દીધા, ત્રણ પાણી તમારું ટોટલ જીરું ઉગી ગયું અને ઉગી ગયા પછી તમે ત્રણ પાણી આપેલ, બરાબર.
હા, ત્રણ ત્રણ પાણી પાવેલા.
તો ટોટલ છ પાણીનું આ જીરું છે અને છેલ્લું પાણી તમે પી દીધું, બરાબર.
હા, છ પાણી પાઈ દીધું. અત્યારે હવે કાંઈ નથી, દવા ચાલુ છે અને હવે દવાના બે રાઉન્ડ આવશે, બે ત્રણ રાઉન્ડ આવશે.
હમ બરાબર.
એ જીરું કમ્પ્લેટ પાકી ગયેલું છે, કાંઈ વાંધો નથી, કમ્પ્લેટ છે જીરું.
હા હા, રેડી. હાલો, હવે પાણી મેકી દીધું છે ને જીરામાં જો કાચી વરિયાળી બેહવાનું આપણે જોયું તો ચાલુ થઈ ગયું છે. જો આ રહી. હવે આમાં હમણે છેલ્લું પાણી પી દીધું છે એટલે જો આ પ્રમાણેની વરિયાળી બેહવા માંડી છે, બરાબર. જીરા અંદર છેલ્લું પાણી છ પાણીનું આ જીરું છે, જોઈ લ્યો તમે. અને ફૂલ ખારું પાણી. આમાં મેન મહત્ત્વની વાત એવી છે કે સારી જમીન અને સારું મીઠા પાણી તો હવ જીરું કરી લગે અને એમાં એટલું બધું કાંઈ માં ઓલું સરળતાથીમાં જીરું ઉગી જતું હોય, પાકી જતું હોય, પણ ખારી જમીન અને ખારું પાણી, મોરો પાણીની વાત નથી થતી, કેવું ખારું પાણી કે જેનો આપણે કોગરોય ન કરી શકીએ અને ચા તો નામે ન બને, બરાબર. એટલું ખારું પાણી હતું તેમ છતાં પણ જો આવું સફળ જીરું બનાવી નાખ્યું. આમાં મેન વાત કઈ થઈ પાણીની, બરાબર, કે પાણીને તમે સંગ્રહ કરવો જોઈએ, બરાબર ને? અગો પાણીને ઠરવા દેવું જોઈએ તમારે.
હા, સંગ્રહ કરવો જ, ઠરવા દેવું છે,
રેડી. હાલો, ટાઢું પાણી પાવો એટલે જીરું થઈ જાય, એમ જ કહેવાનું થાય, બરાબર.
થઈ જાય.
હાલો તમે અને હવે તમે આમાં દવાના કેટલા રાઉન્ડ માર્યા છે?
આમાં બે મારેલા છે ને એક અત્યારે, એટલે ત્રણ રાઉન્ડ થશે.
બરાબર. તો ભાઈ હારામાં હારી વાત કહેવાય કે છેલ્લું પાણી પાવામાં આવ્યું છે, પી ગયું છે અને હજી બે રાઉન્ડ મરાણા છે અને જો ત્રીજો રાઉન્ડ અહીંયા ચાલુ છે અને જો અહીંયા પંપ બપ ચાલુ જ હતો ત્રીજો રાઉન્ડ, બરાબર. એટલે હારામાં સારું કહેવાય કે ત્રણ રાઉન્ડમાં આટલું જીરું મસ્ત છેલ્લા પાણી લગન પોગી ગયું છે. અને આપણે તમે મોટા ભાગે મારા વ્લોગ જોતા હોય તો જીરા અંદર અમુક અમુક છોડવા ઉતરતા જતા હોય, પણ આ જીરા અંદર મેં જોયું કે હજી સુધી ક્યાંય એક છોડવો નથી ઉતર્યો, બરાબર ને? એટલે આ એટલી એક સારી બાબત છે કે ખારા પાણી હોવા છતાં પણ છોડવો નથી ઉતરો. બાકી મોટા ભાગના જીરા અંદર છે ને અમુક અમુક છોડવા ઉતરતા જતા હોય અને તમે આ જીરાની ક્વોન્ટિટી જુઓ કે આખા પારિયા ભરી ગયા છે, બરાબર. એટલે સારામાં સારું જીરું છે. તો હવે આપણે જીરાનો ઉતારો કેટલો થાય આ ખેતર અંદર એ હું તમને કહી દઉં, એટલે આપણે કાકાને જ પૂછી જોયું, બરાબર. તો સામાન્ય રીતે આ જીરાનો તમારે ઉતારો કેટલો આવે?
આમાં નવ થી સાડા નવ દસ ની આજુબાજુ આવી જાય.
બરાબર, નવથી સાડા દસ, દસની નવ વચ્ચે આવી જાય, બરાબર.
હા,
અને તમે આની અંદર જીરું વાવ્યું ત્યારે વીઘે કેટલા કેટલા કિલોનું વાવેતર કરેલું?
આમાં બે થી અઢી કિલો વીઘે નાખેલું. હા
બરાબર, બેથી અઢી કિલો નાખેલું. તો આપણે એમ જ માનવાનું ને કે આ દાણે દાણો ઉગી ગયો જીરાનો, બરાબર.
હા, કમ્પ્લેટ ઉગી ગયું, દાણે દાણે ઉગી ગયું.
રેડી. હાલો, તો જોયું ને અઢી કિલો, મોટા ભાગે લોકો ત્રણ કિલો સાડા ત્રણ કિલો એવું નાખી દેતા હોય, બરાબર ને જીરું, પણ અઢી કિલો અંદર આવું સફળ જીરું ઉગી ગયું છે. બી બિયારણ ખાલી આની અંદર અઢી કિલો જ વાવેલું છે વીઘે, બરાબર ને? આપણે ઘણા બધા લોકો તમે સાંભળ્યું છે કે એકને એક ખેતર અંદર કહે ને કે જીરું ન થાય, પણ ભાઈ ખારું પાણી હોવા છતાં પણ સતત ત્રણ વર્ષથી જીરું સફળ રીતે થઈ જાય છે આની અંદર, બરાબર ને? સતત ત્રણ રીતે જીરું આમાં બનાવે છે આપણા કાકા. રેડી. અને ત્રણ દવાના રાઉન્ડ થયા છે, ત્રીજો રાઉન્ડ અત્યારે ચાલુ છે. ટોટલ છ પાણી પાયા છે, બરાબર? અને આ સફળ જીરું જોયું ને તમે કે ખારા પાણી અને ખારી જમીન કે જેની અંદર પણ જીરું વાવી શકાય, સફળ મહેનત હોય તો મહેનત કરવાથી અને અમુક અમુક જે ટેકનિક વાપરવાથી પણ જીરું બની જતું હોય છે. તો તમને મેં બતાવી દીધું કે આપણા કાકાએ કેવી રીતે જીરું બનાવ્યું છે. અને હવે આપણા આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવી દીજો. અને તમે પણ ખારા પાણીથી જીરું ઉગાડો હો કે નહીં એ પણ કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર અને બધાને જય શ્રી રામ.